સરકારના ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં હાર્દિક કિસાન સંઘના નેજા હેઠળ ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગીર સાથે માર્કેટિંગ યાર્ડ ખાતે જબરજસ્ત મેદની એટલે કે આઠથી દસ હજાર માનવ મેદની એકઠી થયેલી હતી. જંગલના બોર્ડર ઉપર વસતા ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરેલ તેની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. આ જાહેરાતના પગલે ભારતીય કિસાન સંઘ જાહેરાતમાં જે સરકાર દ્વારા નિયમો દર્શાવવામાં આવેલ છે તે જળ અને તાનાશાહી દેવાની લાગુ કરેલ છે. જો આ નિયમોનો અમલ થાય તો બોર્ડર પરના ગામડાઓમાં વરસાદ, ખેડૂતો અને ખેતમજૂરો પાયમાલ થઈ જાય, કારણ કે આવાની મોતી પોતાની જીવાદોરી ખત્મ થઈ જાય એવું લાગે છે. ત્યારે આજે એશિયાટિક સિંહો અને જંગલ વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે, જે આજે વિશ્વભરમાં તેને આગલી હરોળમાં સ્થાન ધરાવે છે. પરંતુ સિંહો તથા જંગલ તથા પર્યાવરણને બચાવવા આવા ઇકોતેર ઝોન લાગુ કરે છે. ગીરના જંગલો આજે તો સુરક્ષિત રહેલ હોય તો ખેડૂતો તથા ખેત મજૂરો જંગલમાં વસતા માનવ વસ્તી થકી સુરક્ષિત, જે જે આજે ગામડાઓની માનવની વસ્તી ધરાવતા ગામોથી વિવો તથા જંગલ સુરક્ષિત છે. તો આવા કાયદાઓ લાગવાથી ગીર સોમનાથ જિલ્લાના તાલાલા મુકામે ભારતીય કિસાન સંઘ દ્વારા તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે એકઠા થયેલા હતા અને એકઠા થયેલ લોકો, બહેનો તથા સૂત્રો દ્વારા ઉગ્ર વિરોધ કરેલ હતો અને ઉગ્ર વિરોધ વચ્ચે મામલતદારને દરેક ગામડાઓના સરપંચો તથા ગામના આગેવાનો તથા ગામના ખેડૂતો ગ્રામ પંચાયતના લેટર પર લખાણ સાથે આવેદનપત્ર પાઠવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
તાલાળા તાલુકા દ્વારા આજે ઇકો સેન્સિટિવ ઝોન હટાવવા માટેનું આવેદનપત્ર આપવાનું છે. તાલાળા તાલુકાના ગામે ગામથી ખેડૂત ભાઈઓ, બહેનો, મજૂર વર્ગ, વેપારી વર્ગ ખૂબ જ બહોળી સંખ્યામાં સ્વયંભૂ પોતાની રીતે આજે ઉમટી રહ્યા છે.
તમે આવી જાઓ, આવી જાઓ. ક્યાં? રાજુભાઈ.
અંદાજે આઠથી દસ હજાર ખેડૂત ભાઈઓ, મજૂરો, વેપારીઓ આવી રહ્યા છે અને મામલતદાર સાહેબને અગિયાર વાગે આવેદનપત્ર આપવાનું છે. અમારો એક જ હેતુ છે, ઇકો સેન્સિટિવ ઝોન હટાવો. ઇકો સેન્સિટિવ ઝોનથી ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ઇકો સેન્સિટિવ ઝોન અત્યાર સુધી નહોતો, આમ છતાં સિંહની વસ્તી વધવામાં જ છે. દર વર્ષે, દર પાંચ વર્ષે ગણતરી થાય છે અને આમાં આંકડા ગણતરી આંકડા આવે જ છે. દર વર્ષે સિંહોની સંખ્યા વધે જ છે. તો ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવાનું કારણ શું? સિંહનું રક્ષણ વન ખાતા કરતા અહીંના સ્થાનિક ખેડૂતો વધુ કરે છે. ખેડૂત સિંહ બીમાર હોય, સિંહ ક્યાં મારણ કર્યું હોય તો ખેડૂતો જ ફોરેસ્ટ ખાતાને જાણ કરે છે. ફોરેસ્ટ ખાતામાં એટલો પૂરતો સ્ટાફ પણ નથી કે એ સિંહનું રક્ષણ કરી શકે. અહીંના સ્થાનિક ખેડૂતો સિંહનું રક્ષણ કરે એટલે ઇકો ઝોન હટાવો એક જ અમારો મુદ્દો.
દ્વારા આયોજન છે. એમની અંદર દરેક.
સંસ્થાઓ અને દરેક રાજકીય પક્ષનો અમને સહકાર છે અને સરપંચોનો પણ વધુમાં વધુ સહકાર છે. એટલે સરપંચો અને ભારતીય કિસાન સંઘ દ્વારા બિન રાજકીય રીતે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ અને આ ખેડૂતની વેદના સરકારે સાંભળવી પડશે અને જો નહીં સાંભળે તો આવનારા દિવસોમાં આની માઠી અસર જોવા મળશે.
આ જે ઇકોઝોનનો કાયદો લાવ્યા છે એ તાલુકો તાલાળામાંથી અમુક અમુક ગામડા બાકાત કેમ કરવામાં આવ્યા છે?
આ એ સમજાતું નથી કે ઇકોઝોન શા માટે? પહેલા તો ઇકોઝોનની જરૂર જ નથી અને જે સ્થાપ્યા છે એ ગામડાઓમાં જ્યાં દાખલા તરીકે આખો છે, આકોલવાડી છે, એ તો રેવન્યુનું ગામ છે, છતાં એમાં ઇકોઝોન સ્થાપવામાં ઓછામાં ઓછા મારણ આકોલવાડીમાં થયા છે તો એને ઇકોઝોનમાં લેવામાં આવ્યું છે. અને અમે અમુક ગામની અંદર જાણવા મળ્યું છે, અમે આરટીઆઈ કરી અને જાણ્યું છે તો જે ગામમાં વધુ મારણ થયા છે ત્યાં ઇકોઝોન લાગવામાં નથી આવ્યું. એટલે આમાંય ક્યાંક વાલા દોહલાની નીતિ અપનાવવામાં આવી રહી છે, એની પણ લોકો દ્વારા ગણગણાટ શરૂ થઈ રહ્યો છે. એટલે સરકારે પણ આ અધિકારીઓને ઈશારે આ કાયદો પસાર ન થઈ જાય એનું સરકારે જોવાનું રહે, નકર જે ઓગણીસો ને સત્તરની અંદર જે ઇકોઝોનના ભૂત દ્વારા સત્તર સીટો ઉપર સરકારને વેઠવી પડી હતી માઠી અસર, એ પાછી ન વેઠવી પડે એની અમારે નમ્ર વિનંતી છે કે એનું ધ્યાન રાખે.
આગળના દિવસોમાં કેવી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે?
આગળના દિવસોમાં આજે અમારું માત્ર ને માત્ર ભારતીય કિસાન સંઘનું આવેદનપત્ર આપવાની જ રણનીતિ છે. કાલથી અમે દરેક ગામની અંદર સમિતિ બનાવશું, સમિતિ દ્વારા દરેક ગામની અંદર ખાટલા બેઠકો થશે અને વધુમાં વધુ ઈમેલ દ્વારા વિરોધ દર્શાવવામાં આવશે. પછી પંદર દિવસ પછી આની સ્ટેટસની ઘડી અને સમિતિની સાથે બેઠક કરીને આગળની રણનીતિની અંદર અમારી સરકારી આયોજનો છે, સરકારી જે કાર્યક્રમો આવવાના એનો વિરોધ કરીશું. ન છતાંય નહીં સમજે તો અમે તાલુકા બંધના એલાન આપીશું. એમ છતાંય નહીં આવે તો આવનારી ચૂંટણીના બહિષ્કાર સુધીના અમારા અસ્તિત્વનો સવાલ છે. એટલે અમે આ રણનીતિમાં કોઈ પાસીપાની કરવા માંગતા નથી અને ખેડૂતોનો આ હુકાર છે એ માટે ભારતીય કિસાન સંઘે છે આ બીડું ઝડપ્યું.
સાહેબ, શું કહેશો, કિસાન સંઘ દ્વારા ઇકો ઝોન મુદ્દે આજે આવેદનપત્ર આપ્યું?
આજે તાલાળા તાલુકાના કિસાન સંઘ તથા વિવિધ ગામોના પ્રતિનિધિ દ્વારા ઇકોઝોન બાબતે જે આવેદનપત્ર આપવામાં આવેલું છે અમોને, તો માનનીય કલેક્ટરશ્રી મારફતે અને સરકારશ્રીમાં યોગ્ય રજૂઆત અર્થે સાદર કરીશું.
સાહેબ, ખેડૂતોનો ઉગ્ર વિરોધ છે, ઇકો ઝોન નાબૂદ થાય તેવી તેની માંગ છે, ત્યારે હજારોની સંખ્યામાં લોકો આજે ઉમટા થયા છે. સરકારને શું રજૂઆત?
જે લાગણીઓ ખેડૂતના પ્રતિનિધિઓ દ્વારા, સંઘ દ્વારા રજૂ કરવામાં આવેલી છે, તે તમામ લાગણીઓ અમે સવિશેષ માનનીય કલેક્ટરશ્રી સમક્ષ રજૂ કરી અને સરકારમાં સાદર કરીશું.
સર, કેટલા અલગ અલગ રજૂઆતો છે? ટોટલ કેટલી છે?
અંદાજે વીસથી પચીસ અલગ અલગ રજૂઆતો દેખાઈ રહી છે.
સાહેબ, અમુક ગામડા બાકાત રાખવામાં આવ્યા છે, એમના વિશે તમે શું કહેશો?
હા, અત્યારે હું એના વિશે તો હાલમાં તો હું કંઈ નહીં કહી શકું, કારણ કે વિષય આખો અલગ છે.
જગદીશ દિલવરી સાથે C N twenty four news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.